નમસ્કાર દોસ્તો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાની છે કે મુંડાનું નિયંત્રણ કઈ રીતના કરી શકાય અથવા કેવા પગલાં ભરી શકાય, કારણ કે મુંડા અત્યારે મોટા ભાગે આવી રહ્યા છે. તો એ ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું અને આજે ચર્ચા કરવાની છે મુંડાનું નિયંત્રણ. તો મિત્રો, આપણે ટૂંકની અંદર ચર્ચા કરશું. એ પહેલાં આપને એક વિનંતી કે અગર આપ ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરજો, સાથે સાથે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને તમારો પ્રતિભાવ છે એ કોમેન્ટમાં લખવાનું નહીં ભૂલતા, કારણ કે તમારી કોમેન્ટ અમારા માટે બહુમૂલ્ય ઘણીવાર રહેતી હોય છે. અમને પણ ખ્યાલ આવતો હોય કે આ વર્ગ છે એ કઈ દિશામાં જવા માગે છે, તો એની અમને ખાતરી રહેતી હોય તો કોમેન્ટ કરવાનું અચૂક ભૂલતા નહીં. ખાસ આજે ચર્ચા કરવી કે મુંડાનું નિયંત્રણ કઈ રીતના કરી શકાય. અત્યારે મિત્રો લગભગ લગભગ ચોમાસું અમુક વિસ્તારોની અંદર કન્ટિન્યુ એક મહિના સુધીનો વરસાદ, એટલે ગીર સોમનાથ જિલ્લાની વાત કરું તો એક મહિના સુધી કન્ટિન્યુ વરસાદ વરસ્યા પછી 3થી 4 દિવસના વરસાદે જે બ્રેક લીધી છે, એ બ્રેક લીધા પછીના સમયની અંદર અત્યારે મને જે કોલ આવે છે દેવભૂમિ દ્વારકાના હોય, જામખંભાળિયાના હોય, જામનગર લાલપુરના હોય, રાજકોટ જિલ્લાના હોય, બોટાદના હોય કે પછી બનાસકાંઠા હોય, ત્યાં અત્યારે છે મોટાભાગે મુંડાનો ઉપદ્રવ છે એ વધારે જોવા મળી રહ્યો છે. અને ઘણા બધા મારા મિત્રો દર્શકોનો એક સૂચન હતું કે તમે મુંડા ઉપર પણ, કે જેને આપણે મુંડા અથવા ડોળ તરીકે ઓળખીએ, એનું નિયંત્રણ કઈ રીતના કરી શકાય એના માટે થોડોક પ્રકાશ પાડજો. તો મિત્રો, આપણો પ્રયત્ન આજનો એવો છે કે મુંડાનું નિયંત્રણ સહેલાઈથી કઈ રીતના કરી શકાય એ બાબતે થોડી ચર્ચા કરવાની છે. તો એ ચર્ચાની અંદર જોઈએ તો બે રીતના મુંડાનું નિયંત્રણ અત્યારે કરી શકાય. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય કે અમારે ઓર્ગેનિક દવા છાંટવી છે અથવા તો ઓર્ગેનિક રીતે કઈ રીતે મુંડાનું નિયંત્રણ કરી શકાય, અને ઘણાનું કે અત્યારે કઈ દવા નાખવાથી મુંડાનું નિયંત્રણ કરી શકાય. તો આપણે થોડીક દવાઓ અહીંયા પહેલાં રાસાયણિક નિયંત્રણની વાત કરીએ તો મિત્રો, મુંડો છે જે ખેતરની અંદર પડે ત્યાં એક થોડાક વર્ષો પહેલાં એક પોઈમ કોકે લખી હતી, અત્યારે મને પાકું લગભગ યાદ નથી, પરંતુ એના શબ્દો એવા હતા કે મુંડો કરે ખેડૂતને ટૂંડો. એટલે ઘણીવાર મુંડા ખેતરની અંદર આવી જાય તો મિત્રો મને પણ ખ્યાલ છે કે કેટલું બધું મોટું નુકસાન આપણે ભોગવવું પડતું હોય છે. મુંડા જે ખેતરની અંદર પડે, અમુક આ વિસાવદરનું, માળિયા હાટીનાનો અને માણાવદરનો જે વિસ્તાર છે જુનાગઢનો, એવા વિસ્તારોની અંદર જ્યારે જ્યારે મુંડા પડે ત્યારે ખેતરો સાફ થઈ જતા હોય. મૂંડો લાગેલો છોડ છે એ પીળો પડી ગયો હોય, છોડનો વિકાસ થતો ન હોય, એટલે ઘણા એવું જોજો પીળો પડી ગયો હોય ને વિકાસ ન થતો હોય તો છોડવો ઉપાડશો તો ઇઝીલી આવી જાય. એક છે એ સીધો આમ આડો ત્રાંસો છે, સેજ એવો ત્રાંસો કટથી કાપેલો છે અને ઊંડે સુધી ખોદીને જોશો, ઘણીવાર છે એ છોડવો સુકાવા માંડ્યો હોય પરંતુ ખબર ન પડે. આપણે છે એ 4 આંગળ સુધી ખોદતા હોય પછી આપણને મૂંડો ન દેખાય, પરંતુ એને 15 સેન્ટીમીટર સુધી ખોદવાનો પ્રયત્ન કરીએ. જ્યાં દાખલા તરીકે આ લાઈન છે, આ છોડવો હુકાણો છે, આ છોડવો મુંડાના કારણે હુકાણો છે, અહીંયા લીલા છે, આ છોડ છે એ લીલા છે, તમને દેખાય એ મુજબ આ લીલા છોડને ત્યાં જઈને અહીંયા ખોદજો, અહીંયા છે એ મૂંડો તમને દેખાશે, અહીંયા છે એ મૂંડો તમને દેખાશે. તમે બેકગ્રાઉન્ડના વિડીયોની અંદર જોવો છો એ મુજબ આ રીતના જ્યારે મુંડા એટેક કરવાનું શરૂ કરી દે મિત્રો, જમીનમાંથી ઘણીવાર આવી રીતના મુંડા નીકળતા હોય તો આ મુંડા છે એ ઘણું બધું નુકસાન ખેડૂતને કરી જતા હોય છે. છોડની વૃદ્ધિ વિકાસ ઉપર ઘણી બધી માઠી અસર થતી હોય તો મુંડાના નિયંત્રણ માટે આપણે કેવા પગલાં ભરવા જોઈએ તો એની વાત કરીએ તો અત્યારની જે પહેલાં રાસાયણિક દવાની વાત કરું, ઘણા લોકો કોમેન્ટ ઘણીવાર કરતા હોય કે દવા ન નખાય ન નખાય, ભાઈ તમે નહીં નાખતા, તમે ઓર્ગેનિક નાખજો ને તમારે બિલકુલ ન નાખવી હોય તો આપણને કોઈ વાંધો નથી, પરંતુ તમે રાસાયણિક દવાનો ઉપયોગ કરતા હોય તો આપણે રાસાયણિક દવાની અંદર અત્યારે જે માર્કેટની અંદર થાયોમિથોક્ઝામ આવે પ્લસ લેમડા આવશે, લેમડા સાયલોથ્રીન, બરાબર. આ બધાના નીચે નામ આપણે લખેલા છે, એ પણ તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમામ માહિતી આપણે હવે રજૂ કરીએ છીએ, કયા નામથી માર્કેટમાં મળે છે, કઈ સારી બ્રાન્ડનું, તો થોડુંક ત્યાં પણ જોઈ લેજો. પણ આપણે અહીંથી થાયો લેમડા, એ સિવાય આ ખૂબ સારું રિઝલ્ટ આપતી દવા છે. બીજું છે ક્લોરોસાઇપર, ક્લોરોપાયરીફોસ પ્લસ સાયપરમેથ્રિનનું મિશ્રણ આવશે, બરાબર. 50 પ્લસ 5 55% ક્લોરોસાઇપર. ગયા વર્ષે જે મુંડાનો પ્રકોપ હતો અને ખૂબ હેવી મુંડા હતા, પણ જે મિત્રો મારો જે પર્સનલ ખેડૂતો સાથેનો અનુભવ રહ્યો છે, મેં જે ખેડૂત મિત્રોને આની પણ ટ્રીટમેન્ટ કરાવી લીધી હતી, ક્લોરોસાઇપરની પણ ટ્રીટમેન્ટ કરાવી લીધી હતી. એ સિવાયનું એક આવે છે ઇમિડા ફિપ્રોનિલ, ઇમિડા પ્લસ ફિપ્રોનિલ, આની પણ ટ્રીટમેન્ટ કરાવી હતી. એ સિવાયનું ક્લોરોપાયરીફોસ એકલું આવે, જેમાં 75% સુધી પણ આવતું હોય, 10% પણ ડસ્ટિંગના રૂપમાં આવતું હોય, તો ઘણીવાર અલગ અલગ સ્વરૂપમાં આવતું હોય છે. પરંતુ આજે રાસાયણિક દવાની અંદર થાયોલેમડાનું ઘણી જગ્યાએ ખૂબ સારું અત્યારે રિઝલ્ટ મળે છે, તો તમે એનું પણ ડ્રેન્ચિંગ કરી શકો. એ સિવાય ક્લોરોપાયરીફોસ અને સાયપરમેથ્રિન જે આવે છે એ 50 ml આપણે પંપમાં નાખવાનું છે. આ છે એ અહીંયા માપ લખતો જાઉં છું, અહીં જોજો, આ જે છે એ 20 ml નાખવાનું છે, આ છે આપણે 50 ml નાખવાનું છે અને આ પણ આપણે 20 ગ્રામ જેવું નાખીએ તો પણ રિઝલ્ટ છે એ આપણને મળી શકે, બરાબર. એટલે આ રીતના પણ ક્લોરોપાયરીફોસ અને સાયપરમેથ્રિન છે એ ખૂબ સારું રિઝલ્ટ ગયા વર્ષે આપ્યું હતું. તો જે વિસ્તારની અંદર મુંડાનું પ્રમાણ અતિશય છે તો એ લોકો ક્લોરોસાઇપરનું ડ્રેન્ચિંગ, હવે ડ્રેન્ચિંગ એટલે હું એ મને પાછા ફોન કરવાનો આગ્રહ નહીં રાખતા. 50 ml એક પંપની અંદર ક્લોરોસાઇપર અને ડ્રેન્ચિંગ એટલે પંપની નોઝલ આપણે છે એ ખોલી નાખવાની છે. નોઝલ ખોલી અને ધારાવડી થાય એટલે આ રીતના આમ ધારાવડી કરવાની છે. જો એ પોસિબલ ન હોય તો હોલોકોન નોઝલ કે જેમાંથી આમ છે ને સિંગલ ધાર થાય, તમે ટ્રિપલ એક્શન નોઝલ તરીકે એને ઓળખાય, સિંગલ ધાર થાય અને એ પ્રેશરથી દવાને નીચે ઉતારતી જતી હોય ને આ હાયર ઉપર કરવાનું છે. ક્યાં કરવાનું છે? આ જે મગફળીની આપણી હાર છે, આ હાર ઉપર તમારે આની ઉપર અહીંયા ધારાવડી કરવાની છે, બરોબર. ક્યારામાં પાટલામાં ધારાવડી કરવાની નથી, હાર ઉપર ધારાવડી કરવાની છે, જેથી કરીને મુંડા છે એ નિયંત્રણની અંદર કરી શકાય. પણ વાત મહત્ત્વની એ છે કે આની અંદર ડ્રેન્ચિંગ કરીએ ત્યારે મિનિમમ છે એ આપણે ઘણા બધા પંપ, એટલે ગણતરી જો એક ખેડૂતે પરફેક્ટ રીતે કર્યું હતું તો એમને મિનિમમ 15 પંપ ઉતર્યા હતા. કેટલા? 15 પંપ ઉતારે ત્યારે કાં તમે છે આને એ ડ્રેન્ચિંગ કરો અથવા પિયત સાથે આપો. કોની સાથે? પિયત સાથે. હવે જે વિસ્તારની અંદર પિયત અત્યારે દાખલા તરીકે બનાસકાંઠા, તો ત્યાં લોકો મોટા ભાગના છે મિની ફુવારા ધરાવે છે, એ લોકો પિયતની અંદર આપે, ઓકે, 100% ચાલે. પણ સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે એ મોટા ભાગનો વરસાદ આધારિત છે અને કાં ક્યારા કરેલા છે અને પિયતની લગભગ સૌરાષ્ટ્રની અંદર અત્યારે જરૂર પડે એવી પરિસ્થિતિ નથી, તો એની અંદર આનું છે એ ખાસ કરીને ડ્રેન્ચિંગ કરવું જોઈએ. એટલે જે મિત્રોને પ્રોબ્લેમ છે એ ક્લોરોપાયરીફોસ અને સાયપરમેથ્રિન છે એનું ડ્રેન્ચિંગ કરી શકે, અથવા તો થાયોમિથોક્ઝામ સાથે ક્લોરો જે બંને એકલા એકલા આવે છે એનું પણ ડ્રેન્ચિંગ કરી અને ખૂબ સારું પરિણામ મેળવી શકે છે. એ સિવાય મિત્રો ઓર્ગેનિકની વાત કરીએ તો ઓર્ગેનિકની અંદર પણ ઘણી દવાઓ અત્યારે સારામાં સારી માર્કેટની અંદર આવી ગઈ, પરંતુ એક વસ્તુ યાદ રાખજો કે મુંડા આવી ગયા પછી એનું જે છે એ ઇફિશિયન્સી મળતી નથી. ઓર્ગેનિક દવા કોને કામ આપે? જેનામાં ધીરજ વધારે હોય. જે ખેડૂત પ્લાનિંગ સાથે હાલતો હોય, જે ખેડૂત ધીરજ સાથે ચાલતો હોય એને આ રિઝલ્ટ આપશે. એટલે ધીરજ તમારા માટે ખૂબ અગત્યની છે. જો ધીરજ નહીં હોય તો તમને છે પરિણામ મળવું ઘણીવાર મુશ્કેલ થઈ જતું હોય. ઓર્ગેનિકની અંદર EPN, તમે ઘણા બધા વિડીયો EPN ટેકનોલોજીના જોયા હશે. એન્ટોમોપેથોઝોનિક નેમેટોડ આવે છે, એ બાબતે તમે વિડીયો ન જોયા હોય તો ઘણા બધા વિડીયો માર્કેટની અંદર છે અત્યારે, એમાં પણ તમે અભ્યાસ કરી શકો છો. બરાબર, EPN technology ખૂબ સારું છે. 1 કિલોથી આપણે 1 એકર વિસ્તારની અંદર છે એ સારામાં સારું મુંડાની અંદર પરિણામ મેળવી શકીએ. એ સિવાય મેટારાઇઝિયમ કરીને આવશે, મેટારાઇઝિયમ એની સોપલી, મેટારાઇઝિયમ એની સોપલી આવે છે, એનું પણ તમે નાખી અને મુંડાનું નિયંત્રણ કરી શકાય. તમે જોશો તો મુંડા અને છે એ ખૂબ સારી રીતના છે કંટ્રોલ કરી શકતું હોય. બ્યુવેરિયાનો પણ તમે ડોઝ આપી શકો. બ્યુવેરિયા બાઝિયાના નામની જે ફૂગ આવે છે એનું પણ તમે આ બધાનું 50-50 ગ્રામ એક પંપની અંદર, આનું પહેલાં તો સૌથી પહેલાંનું મેટારાઇઝિયમ હોય કે બ્યુવેરિયા હોય તેનું દ્રાવણ બનાવી અને તમે ઉપયોગ કરશો તો પણ ખૂબ સારું પરિણામ. 50-50 ગ્રામ લેખે એક પંપની અંદર નાખતા જઈએ તો ખૂબ સારું પરિણામ. મેટારાઇઝિયમ છે, બિવેરિયા છે અને EPN છે, આ ત્રણેય છે એન્ટોમોપેથોઝોનિક નેમેટોડ, એ ત્રણેય ખૂબ સારું પરિણામ આપી શકે છે. એટલે પણ આની અંદર ખેડૂતની ધીરજ હોવી ખૂબ અગત્યની છે. હવે બીજી વાત એ તમને કરવાની છે, ઘણીવાર છે એ આ રાસાયણિક દવાનો આપણે ઉપયોગ કરશું એટલે એની અસર 15 દિવસ સુધી કદાચ રહે, બરાબર, પરંતુ જે મુંડાના નાના નાના નિમ્ફ છે અથવા તો ઈંડા છે એના સુધી આ દવા પહોંચી નથી, તો હવે એનું નિયંત્રણ કરવું છે એ ઘણીવાર મુશ્કેલ થઈ જતું હોય. તો એના માટે છે ખેડૂત થાયોમિથોક્ઝામ લેમડા સાયલોથ્રીનની સાથે સાથે ઓર્ગેનિક EPN, Metarhizium, Beauveria, આ ત્રણેય આ છે એ નેમેટોડ છે ને આ બે છે એ ફૂગ છે, આ છે એ જંતુનાશક છે. ક્લોરોસાઇપરને સાથે બિવેરિયા અથવા મેટારાઇઝિયમ મિક્સ કરી શકાય. જો તમે ક્લોરોસાઇપરનું ડ્રેન્ચિંગ કરતા હોય તો બિવેરિયા સાથે નાખશો તો બિવેરિયાને કોઈ વાંધો આવતો નથી. એટલે ક્લોરોસાઇપર શું કરશે, મુંડા તાત્કાલિક અસરથી મારી નાખશે અને આ જે છે બિવેરિયા અથવા મેટારાઇઝિયમ એ ધીરે ધીરે મુંડાના જે કોસેટા છે, ઈંડા છે, તો એને મારવાનું કામ શરૂ કરી દેશે. એટલે તમને છે લાંબા ગાળાનું રિઝલ્ટ મળી શકે. ટૂંકા ગાળા માટે આ જરૂરી છે, ધીરજ માટે આ જરૂરી છે અને લાંબા ગાળાના રિઝલ્ટ માટે આ બંનેનું મિશ્રણ કરશો તો એ તમને જરૂરી છે. આ તમને તમારી આજુબાજુના કોઈ પણ સારા વિક્રેતા પાસેથી મળી જશે, એટલે એવા પાછા પ્રશ્ન ન પૂછવા કે આ અમારે મળતું નથી. અને કોઈ પણ વસ્તુ મેળવવા માટે થોડીક મહેનત કરવી પડે, એટલે તમે જેટલી કસરત કરશો એટલું તમને પરિણામ સારું મળશે. એટલે આ મુંડાની વાત થઈ, મુંડાના નિયંત્રણ માટે મિત્રો એટલું કરવાનું છે અને આ કરશો તો જ તમને ફાયદો થશે. પાછલી અવસ્થાના મુંડા ડોડવા કાપીને ખાઈ જતા હોય, શરૂઆતની અવસ્થાના મુંડા છોડના મૂળ કાપીને ખાઈ જતા હોય. મુંડા છે એ સૌથી ભૂંડા છે, એટલે આપણે યાદ રાખી અને મુંડાની ટ્રીટમેન્ટ કરવાની છે. ઘણા ખેડૂત મિત્રોએ ગયા વર્ષે એવા પ્રયોગ કર્યા હતા કે જે આ મગફળીની હાર છે એની ઉપર ટ્રેક્ટર ચલાવી અને પછી ત્રિકમ દ્વારા ખોદ્યું તો મુંડા એની અંદર જીવતા હતા અને ટ્રેક્ટર માથે ચાલી ગયું હતું, જમીન કડક થઈ ગઈ હતી, એટલે મુંડાને નીચલા સ્તરની અંદર એટલી કોઈ અસર થતી નથી. એટલે એના માટે થઈ ને આવી રાસાયણિક દવા પણ જો અગર નિયંત્રણ ન થાય તો રાસાયણિક દવાઓની અંધાધૂંધી કરવી નહીં, કારણ કે અંધાધૂંધી કરવાથી આજે જમીન, પર્યાવરણ અને પ્રકૃતિ ત્રણેયને નુકસાન થઈ રહ્યું છે. તો એના માટે થઈને આપણે આનું આગોતરું આયોજન કરી અને ઉપયોગ કરવો જોઈએ. એટલે મુંડા પૂરતી આજની માહિતી એટલે રાખશું. વધારે માહિતી માટે આપણે આગળના વિડીયો જોતા રહીશું, જેથી કરી અને તમને છે અગત્યની માહિતીઓ છે એ મળતી રહે. તો ત્યાં સુધી અમને રજા આપો. અસ્તુ, આભાર. જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.